એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારું આગળ બોલવાનું એમ. શું કેવું?
હમ. એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ના કે આજો નહીં તે ભગવાનના વરઘોડામાં શું બનવાનું હતો તમને ખબર છે
હા. એ એ એ ના કહેવાય મૂર્ખા, હા મુવા પચાસ જમ ના કહેવાય એવું.
ને?
કશું નહીં બનવાનું આપણે.
આજો નહીં, ખરેખર તમે નહીં માનો આ વરઘોડામાં,
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યારે કહી દેજો. પણ આર્યા નહીં, આ મોકડું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તો હું બને?
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો હતો, ઓદરાનું ટોપી ને બધું ઘેર લાઈન મેળી દીધું હતું, પણ આરો શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. હમ. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરવા નહીં હોય લે ખા
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
હૈયે હૈયે કૂતરું વાગે.
એ એ તું સીટું ઓય, એક થાપ મિલ્યો ની તો દોત પડી જાય તારા.
હે,
હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. હમ.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને, ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યા આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હમ.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક દસ વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હે,
પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારી સાથ જોડવી હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કઈ હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં, હું પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર, કાળી કાળું પાર્લર કરી દઈ ગયો યાર.
હમ. હે, ગોઠિયા ગોઠિયા. હમ. હે હે, એ તો યાર આપણે આપણે તો ઓછું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું ત્યાર પછી ધમાકો ધમાકો.
ધમાકા.
હમ.
હું કહું છું, આપણે સમજણ
હે, સમજણ સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. હમ. બોલ.
આપણે પાર્લર ને પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી દા
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે નો મોઢા લગાવ્યો હતો એ કામ. હે, શું કેવું?
તો ના આવી યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું એવું.
હે, ના ના, આપણે બેન મોઢા લગાયા હોય તો એમ, આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોય તો એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર.
હા,
એ વાત તો સાચી છે. શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીબાની ચા લાવીને બેસી ગયો, અમને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ ધોણ ના થવા જોઈએ એમ. જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો સારું
એ જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘઈને ફૂમતાઈ બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘના સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા, કશું
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ અરે અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઊભા છો એમ. હમ
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો હવે.
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં.
હમ.
એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે.
હા.